તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારોની અંદર. આજે તારીખ 31 જુલાઈ 2025ને વાર થયો છે ગુરુવાર. તો જાણીશું મિત્રો આજના તાજા અને મહત્ત્વના બ્રેકિંગ હવામાન સમાચાર, જેની અંદર હવે મિત્રો ગુજરાતમાં ક્યારે પડશે વરસાદ, કેટલા દિવસ વિરામ બાદ મેઘરાજા ફરીથી મચાવશે ધબધબાટી, આ તમામ અપડેટ વિશે વાત કરવાના છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી વિશે પણ જાણવાના છે. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો બંગાળની ખાડીમાંથી આવેલી મજબૂત સિસ્ટમના લીધે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ ખાબક્યો, પરંતુ હવે તે સિસ્ટમનું જોર ઘટવાથી હવે વરસાદની તીવ્રતા પણ ઘટી છે. આવામાં શું હવે આગામી દિવસોની અંદર વરસાદ લાંબો વિરામ લેશે કે વરાપ નીકળશે તે અંગેની દેશી વિજ્ઞાનના આધારે આગાહીઓ સામે આવી રહી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ મિત્રો દેશી વિજ્ઞાનના માધ્યમથી આગાહી કરી છે. સાથે સાથે દ્વારકાના ખેડૂત કિશોરભાઈ આહિરે આવનારા સમયમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે તેના અંગે પણ માહિતી આપી છે. જેમાં કિશોરભાઈએ મિત્રો જણાવ્યું છે કે તેમનો અંદાજ છે 2 ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છના અમુક વિસ્તારોમાં મધ્યમથી સારો વરસાદ પણ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે 2થી 14 ઓગસ્ટ સુધી એક મોટી વરાપ થાય તેવી મિત્રો પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે તેમ તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં પહેલાંથી જે વરસાદ ઓછો છે ત્યાં મારા અંદાજ પ્રમાણે 15 ઓગસ્ટથી જે છૂટો છવાયો રાઉન્ડ ચાલુ થશે તેવું તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. તેનો લાભ વધારે મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છમાં જોવા મળવાનો છે. વધુમાં જાણીએ તો 22 ઓગસ્ટથી અરબી સમુદ્રમાં કોઈ તોફાની સિસ્ટમ બને અથવા તો નાનું મોટું વાવાઝોડું બને તેવો પણ એક અંદાજ છે. ઓગસ્ટના અંતમાં ગુજરાતમાં સારો વરસાદ થવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે સપ્ટેમ્બર મહિનામાં પણ સારો વરસાદ જોવા મળવાનો છે. સૌરાષ્ટ્ર કચ્છમાં જે કમી રહી ગઈ હતી તે હવે તે દિવસોની અંદર પૂરી થતી જોવા મળવાની છે. નવરાત્રિ દરમિયાન પણ વરસાદ જોવા મળશે તેવું તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. આસો મહિનાની પૂનમ સુધી વરસાદ જોવા મળશે, તે પછી એક બે માવઠા થાય તેવું પણ મિત્રો લાગી રહ્યું છે. તો સાથે સાથે વધુમાં જાણીએ તો ગુજરાતમાં શ્રાવણમાં વરસાદનું જોર ઘટી રહ્યું હોય તેમ પણ લાગી રહ્યું છે. ત્યારે ગુજરાતમાં બુધવારે દક્ષિણ ગુજરાતના મોટાભાગના સ્થળોએ વરસાદ પણ પડ્યો છે. આ સાથે ઉત્તર ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પણ નોંધાઈ રહ્યો છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હવામાન સૂકું જોવા મળી રહ્યું છે. તો આગામી 5 દિવસ વરસાદનું જોર ઘટવાનું છે કે વધવાનું છે તેના અંગે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી આપવામાં આવી રહી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ.કે. દાસે મિત્રો જણાવ્યું છે કે આગામી 5 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે સાથે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે.
તો હવામાન વિભાગના લેટેસ્ટ બુલેટિન પ્રમાણે પણ નવી આગાહીઓ સામે આવી રહી છે. દરિયાઈ સપાટી સરેરાશ મોન્સૂન ટ્રફ બિકાનેર, સિકર, દતિયા, સિદ્ધી, રાંચી, દીઘા અને ત્યાંથી પૂર્વ દક્ષિણ પૂર્વ તરફ બંગાળની ખાડીમાં પસાર થઈ રહ્યું છે. ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ અને આસપાસના વિસ્તારોમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સરેરાશ દરિયાની સપાટીથી 7.6 કિલોમીટર સુધી અને ઊંચાઈ સાથે દક્ષિણ પશ્ચિમ તરફ છે. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન અને આસપાસના વિસ્તારોમાં સરેરાશ દરિયાઈ સપાટીથી 1.5 કિલોમીટર ઉપર અપર એર સર્ક્યુલેશન પહોંચ્યું છે. તો ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશથી ઉત્તર પૂર્વ બંગાળની ખાડી સુધી ઝારખંડ, ગંગા પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશમાં 0.9 કિલોમીટર ઉપર ગંગા પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશમાં 0.9 કિલોમીટર ઉપર ટ્રફ પણ બનેલું છે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો આજે ગુજરાતભરમાં હળવાથી મધ્યમ મેઘગર્જના સાથે આગાહી પણ આપવામાં આવી રહી છે, એટલે કે અમુક વિસ્તારોમાં હળવું ગાજવીજ પણ જોવા મળી શકે છે. આ સાથે અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં હળવા મેઘગર્જના સાથે હળવો વરસાદ પડશે તેવી પણ આગાહીઓ કરી દેવામાં આવી રહી છે. સાથે સાથે હવે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરવાના છે, જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીની સિસ્ટમના કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર સારો એવો વરસાદ જોવા મળ્યો, પરંતુ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને વરસાદ નોંધાઈ રહ્યો નથી અને જોવા પણ મળ્યો નથી. હવે આ સિસ્ટમ આપણાથી ઘણી દૂર ગઈ છે અને નબળી પણ પડી ગઈ છે, પરંતુ હજુ આજે 31 તારીખે વરસાદનું જોર રહેશે. આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુના જે વિસ્તારો છે તેમાં મિત્રો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ 2 ઓગસ્ટ સુધી હળવા વરસાદના ઝાપટા જોવા મળશે તેવું મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. સાથે જ તેમણે વધુમાં જણાવ્યું છે કે 2 ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્રમાં પણ છૂટો છવાયો હળવો સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. આ રાઉન્ડમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ કેમ ન મળ્યો તેના ઉપર એક નજર કરીએ તો તેનું કારણ સિસ્ટમનો ટ્રેક છે. આ સિસ્ટમ ઉપર ઉત્તર અને મધ્ય ગુજરાત તરફ આ સિસ્ટમ આગળ નીકળી એટલે ત્યાં ભારે વરસાદ પડ્યો અને સૌરાષ્ટ્ર કચ્છને તેનો લાભ મળ્યો નથી. તો હવેથી મિત્રો આપણે અત્યારના હાલના સેટેલાઇટના માધ્યમથી જાણીશું કે અત્યારે હાલ કયા વિસ્તારોની અંદર વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે વેધર એનાલિસ્ટ દ્વારા જે સેટેલાઇટ ઇમેજ દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ સૌરાષ્ટ્રના નીચાણવાળા વિસ્તારોની અંદર એક વરસાદનું ટાપુ જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના ઘણા એવા ભાગો છે જે મધ્ય ગુજરાતને અડીને આવેલા તેમજ જોધપુર લાગુના વિસ્તારો અને રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારો છે તેમાં પણ સામાન્યથી મધ્યમ હળવા વરસાદના ઝાપટા જોવા મળી રહ્યા છે. સાથે સાથે બંગાળની ખાડીની ઉપર એક નજર કરીએ તેમાં પણ મિત્રો વરસાદની સિસ્ટમ મિત્રો આકાર પામતી જોવા મળી રહી છે અને આ વિસ્તારોની અંદર પણ ગાજવીજ દર્શાવવામાં આવી રહ્યું છે, જેના લઈને આ તમામ ભાગોની અંદર જે ભુવનેશ્વરના વિસ્તારો છે ત્યાં મિત્રો સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. અત્યારે હાલ ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે, જેના લઈને અમુક વિસ્તારોની અંદર સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. તો અમુક વિસ્તારોની અંદર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ગુજરાતના ઘણા ભાગોની અંદર અત્યારે હાલ વાદળોનો ઘેરાવો પણ જોવા મળી રહ્યો છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે આ તમામ ભાગોની અંદર અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વાદળછાયા વાતાવરણ વચ્ચે મિત્રો સ્વાભાવિક છે કે અમુક વિસ્તારોની અંદર વરસાદના છાંટા અથવા તો સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા પડી શકે. કચ્છના અમુક ભાગોની અંદર પણ તમે જોઈ શકો છો કે અમુક વિસ્તારોની અંદર જે સીમિત વિસ્તારો છે ત્યાં મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. નલિયા લાગુના વિસ્તારો, માંડવી, ગાંધીધામ લાગુના વિસ્તારો, ભાંડલી લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે કચ્છના અમુક ભાગોની અંદર પણ વાદળછાયું વાતાવરણ છે. ભાવનગર તેના આસપાસના વિસ્તારો, જૂનાગઢ તેના આસપાસના વિસ્તારો, જામનગર, દ્વારકા લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે દરિયાકાંઠાના પોરબંદર, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ, કુતિયાણા, સિસલી, ભાણવડ લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો જૂનાગઢ, વિસાવદર, ધારી લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે ઉના, તુલસીશામ, કોડીનાર, વેરાવળ, માંગરોળ તેના આસપાસના વિસ્તારો, રાજુલા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ છે. સાથે સાથે મિત્રો વાદળછાયા વાતાવરણ વચ્ચે સ્વાભાવિક છે કે અમુક વિસ્તારોની અંદર સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. તો હવામાન વિભાગે પણ આજે અમુક વિસ્તારોની અંદર વરસાદના ઝાપટા જોવા મળે તેવી આગાહીઓ કરી છે. સાથે સાથે સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો છે, મોરબી લાગુના વિસ્તારો છે, કુડા, વિરગામ લાગુના વિસ્તારો, તો અમદાવાદ લાગુના આસપાસના વિસ્તારો જે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર પણ અત્યારે હાલ વાદળોનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. જેમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો વલસાડ લાગુના વિસ્તારો, આહવા લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ છે. સિલવાસ લાગુના વિસ્તારો, નાસિક લાગુના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આહવા લાગુના વિસ્તારો, ડાંગ, સાપુતારા, અબોસી, બિલીમોરા, નવસારી લાગુના વિસ્તારો તેના આસપાસના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ છે. સાથે સાથે અમુક વિસ્તારોમાં વરસાદના છાંટા અથવા તો ઝાપટા જોવા મળી શકે છે. વ્યારા અને નવાપુર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વધુમાં જાણીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતના પટ્ટીયા વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે અમુક વિસ્તારોમાં સામાન્યથી હળવા વરસાદની આગાહી રહેલી છે. ભારે વરસાદની શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી નથી. બાકી મિત્રો અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ છે, જેના કારણે આ વિસ્તારોની અંદર પણ અમુક સમયે તડકો દેખાવાની શક્યતાઓ રહેશે. બાકી મિત્રો અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે.